નમસ્કાર મિત્રો, ONLY GUJRAT NEWS ચેનલ પર આપનું સ્વાગત છે. નજર કરીએ આજની ખબરો પર, તે પહેલા વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આગામી અડતાલીસ કલાક બાદ રાજ્યમાં વરસાદની તીવ્રતા વધી શકે છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ ધબધબાટી બોલાવે તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારેના એંધાણ વર્તાઈ રહ્યા છે. નવસારી, વલસાડ, તાપી, ડાંગમાં તેમજ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ ત્રીસથી ચાલીસ કિમીની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે આધાર કાર્ડને નાગરિકતાનો પુરાવો ગણી શકાય નહીં, તેનો ઉપયોગ ફક્ત ઓળખ કાર્ડ તરીકે જ થઈ શકે છે. કોર્ટે કહ્યું કે કેટલાક રાજકીય પક્ષો આધારને નાગરિકતા સાબિત કરવાનો પુરાવો બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, જે કાયદાની વિરુદ્ધ છે. ન્યાયાધીશ સૂર્યકાંત અને ન્યાયાધીશ જોયમાલ્યા બાગચીની બેન્ચે કહ્યું કે આધાર કાર્ડનો ઉપયોગ ઓળખ માટે થઈ શકે છે, પરંતુ તેને નાગરિકતા સાબિત કરવાનો આધાર બનાવી શકાય નહીં. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રામપરા ગામમાં સ્થિત પ્રખ્યાત મેલડી માતાજીના મંદિરમાં ચોરીનો એક ચોંકાવનારો બનાવ પ્રકાશમાં આવ્યો છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે તસ્કરોએ મંદિરને નિશાન બનાવ્યું હતું અને સોના ચાંદીના દાગીના સહિત આશરે છ લાખ રૂપિયાની કિંમતી વસ્તુઓની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ શિહોર પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. કુદરત દુનિયામાં પોતાનું ભયંકર સ્વરૂપ બતાવી રહી છે. એક તરફ અફઘાનિસ્તાનમાં ભૂકંપનો વિનાશ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ આફ્રિકન દેશ સુડાનમાં કુદરતે પોતાનું ભયંકર સ્વરૂપ બતાવ્યું છે. સુડાનમાં ભૂસ્ખલનથી ભારે વિનાશ થયો છે. સોમવારે સુડાન લિબરેશન મૂવમેન્ટ આર્મીએ માહિતી આપી કે ભૂસ્ખલનને કારણે ઓછામાં ઓછા એક હજાર લોકો મૃત્યુ પામ્યા છે. અહીં વિનાશ એટલો હતો કે પશ્ચિમ સુડાનના પરા પર્વતીય ક્ષેત્રમાં એક આખું ગામ નાશ પામ્યું છે. ગુજરાતના લાખો વીજ ગ્રાહકો માટે આનંદના સમાચાર છે. હવે તમારે માસિક વીજ બિલમાં ઘટાડો જોવા મળશે. આ ઘટાડો વીજળીના બિલમાં લાગતા ફ્યુઅલ ચાર્જ એટલે કે fuel pipe and power purchase એડજસ્ટમેન્ટમાં થયેલા ઘટાડાને કારણે થયો છે. અગાઉ વીજ ગ્રાહકો પાસેથી ફ્યુઅલ ચાર્જ તરીકે પ્રતિ યુનિટ રૂપિયા બે પોઈન્ટ પિસ્તાલીસ વસૂલવામાં આવતા હતા. હવે તેમાં પંદર પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ ઘટાડા બાદ નવો ફ્યુઅલ ચાર્જ પ્રતિ યુનિટ રૂપિયા બે પોઈન્ટ ત્રીસ થશે. તો ફરી મળીશું નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો.